Hello friends, welcome back to All in One channel. અને આ વિડીયોમાં આપણે વાત કરશું દિલ દંગલના નવા પ્રોમોની, જેમાં આપણને બતાવવામાં આવે છે કે રુદ્રના ઘરે જે માણસને મોકલાવવામાં આવ્યો છે, જે રુદ્રની કાકી પદ્માએ એક માણસને ફોન કર્યો છે, જે આપણે જોયું છે ને એ માણસ આવે છે પુરોહિત પરિવારના ઘરમાં ને અનુશ્રી સાથે ચેડા કરે છે અને અનુશ્રીની સાડી ખેંચી લે છે. તો આ બધું રુદ્ર જુએ છે ને એની સાથે રુદ્રની હાથાપાઈ થાય છે, ઝઘડો થાય છે અને જે માણસ છે એ રુદ્રને ધક્કો મારે છે અને રુદ્ર પડી જાય છે અને એને વાગે છે માથામાં. ડૉક્ટરે પહેલાંથી જ એને ચેતવણી આપી છે કે માથામાં કોઈ ગંભીર ઈજા થવી ન જોઈએ. તો હવે માથામાં ગંભીર ઈજા થવાના કારણે રુદ્રએ ગુમાવી છે પોતાની આંખની દ્રષ્ટિ. તો શું હવે હાથાપાઈમાં ગુમાવેલી આંખની દ્રષ્ટિ શું પાછી આવી શકશે? શું અનુશ્રી રુદ્રની સેવા કરશે કે પછી રુદ્રનો સાથ છોડી દેશે? શું થશે રુદ્રનું? આ બધું આપણને નવા એપિસોડમાં જોવા મળશે. તો જોતા રહો દિલ દંગલ, બની રહો અમારી સાથે. તમને આ વિડીયો કેવો લાગ્યો અમને જરૂર કહેજો. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મારા મિત્રોએ તમને રિક્વેસ્ટ છે કે એને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ બી કરજો, કારણ કે તમારો સપોર્ટ મારા માટે ખૂબ જરૂરી છે. તો તમારા મિત્રને આગળ વધારવામાં તમે તમારી ભૂમિકા જરૂર નિભાવજો. તો ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી તમારો વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય અને તમારા પરિવારનું ધ્યાન રાખજો અને તમારું પણ ધ્યાન રાખજો.